નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 8ના સંસ્કૃત વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના બ્લુપ્રિન્ટ આધારિત સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 8ના સંસ્કૃત વિષયના બ્લુપ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જે તારીખ 24/4/2025ના રોજ લેવાનું છે. જોઈએ તેમાં પ્રશ્ન 1 અ, નીચે આપેલી કાવ્ય પંક્તિઓને અનુલેખન કરો, જેમના ગુણ 4. તો અહીં કાવ્ય પંક્તિ છે, તેમનું તમારે સુંદર અક્ષરે આ રીતના અનુલેખન કરવાનું છે. પ્રશ્ન 1 બ, નીચે આપેલા ફકરાનું અનુલેખન કરો, જેમના ગુણ 4. તો અહીં ફકરો આપેલો છે, આ પ્રમાણે તેમનું પણ અનુલેખન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254. આ નંબર પરથી તમે પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન 2, ફકરાના આધારે પ્રશ્નોના સંસ્કૃતમાં જવાબ લખો, જેમના ગુણ 6. અહીં ફકરો આપેલો છે, તે પરથી તમારે આ રીતના પ્રશ્નોના જવાબ લખવાના છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન 3, સંસ્કૃતમાં નિબંધ લખો, બેમાંથી એક, જેમના ગુણ 10. પેલું છે મમ ગ્રામઃ, તેમનો આ નિબંધ આપેલો છે, આ રીતના તમારે તેમનો નિબંધ લખવાનો છે. ત્યાર પછી બીજો નિબંધ છે મમ પ્રિય શિક્ષક, તેમનો પણ નિબંધ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન 4 અ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્યો લખો, જેમના ગુણ 4. જોઈએ નંબર 1, મુકેશસ્ય ફલમ અસ્તિ. નંબર 2, મનીષસ્ય ઉપનેત્રમ. ત્યાર પછી નંબર 3, શિક્ષકેભ્યઃ સુખાંગણાન વિતરતુ. નંબર 4, છાત્રેભ્યઃ પ્રસાદાન વિતરતુ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 4 બ, ઉદાહરણ મુજબ સંસ્કૃતમાં વાક્યો બનાવો, જેમના ગુણ 4. જોઈએ પેલો નંબર 1, અહં મંદિરતઃ પાઠશાલાં પ્રતિ ગચ્છામિ. નંબર 2, અહં ગાંધીનગરતઃ મહેસાણાનગરં પ્રતિ ગચ્છામિ. નંબર 3, અહં ક્રીડાંગણં ચલચિત્રગૃહં પ્રતિ ગચ્છામિ. નંબર 4, માલા મૌલિકસ્ય ભગિની અસ્તિ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 5 અ, નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ 4. નંબર 1, મુખ વિનાનો આમુખ, મુખ રહિત. નંબર 2, એક ડગલું પદમ એકમ. નંબર 3, મળવું મુશ્કેલ દુર્લભમ. નંબર 4, ઘેટું મેષઃ.
પ્રશ્ન 5 બ, નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ 4. નંબર 1, બાળકોનો સમૂહ રમે છે. બાલક વૃંદમ ખેલતી. નંબર 2, ક્યાં ખેલાડી લાંબી કૂદ કરે છે. કુત્ર ચિત્ર ક્રીડંક દીર્ઘલંડન કરોતિ. પ્રશ્ન 6, ચિત્ર પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્યો બનાવો, જેમના ગુણ 8. જે અહીં ચિત્ર આપેલું છે તે પરથી તમને અહીં વાક્યો આપેલા છે. એષઃ ઉદ્યાનમ સુંદરમ અસ્તિ. નંબર 2, ઉદ્યાને વૃક્ષાઃ ફલાની ચ સંતિ. નંબર 3, બાલકાઃ ઉદ્યાને ક્રીડન્તિ. નંબર 4, એકઃ પરિવાર ઉપવેશન કક્ષ સમીપે ઉપવિષ્ટઃ અસ્તિ. નંબર 5, ઉદ્યાનમ હરિતમ મનોહરમ ચ અસ્તિ. પ્રશ્ન 7, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં 4થી 5 વાક્યો બનાવો, જેમના ગુણ 8. નંબર 1, ક્રીડકઃ કંદુકમ ક્ષિપતિ. નંબર 2, ધાવકઃ ધાવનમ કરોતિ. નંબર 3, સબાના લેખમ લિખતિ. નંબર 4, માતા ભોજનમ કરોતિ. નંબર 5, રાધા અભ્યાસમ લિખતિ. નંબર 6, લેખકઃ લેખમ લિખતિ. પ્રશ્ન 8, નીચે આપેલ શ્લોક કાવ્યની પૂર્તિ કરો, 4માંથી 3, જેમના ગુણ 12. જે અહીં તમને આપેલ છે જવાબ સાથે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન 9 અ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, ખાલી જગ્યા રાજા તથા પ્રજા યથા. નંબર 2, ખાલી જગ્યા વયમ સુખેન વસામઃ અધુના. નંબર 3, મનોજઃ પઠતિ સમીરઃ ખાલી જગ્યા પઠતિ અપી. નંબર 4, યત્ર પુસ્તકમ અસ્તિ ખાલી જગ્યા લેખની અપી અસ્તિ તત્ર. પ્રશ્ન 9 બ, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 4. નંબર 1, સહ જલમ પીત્વા વનમ ગચ્છતિ. નંબર 2, સિંહમ ક્ષતિગ્રસ્તઃ ભૂત્વા તત્રૈવ અપતત. નંબર 3, ગજેન્દ્ર મોદકમ ખાલી જગ્યા શયનમ કરોતિ. નંબર 4, કૃષિવલ્લઃ વૃક્ષતલે ખાલી સ્થિત્વા નદ્યા જલમ અપશ્યત. પ્રશ્ન 10, જોડકા જોડો, જેમના ગુણ 4. નંબર 1, ખાદિતુમ ખાવા માટે. નંબર 2, પઠિત્વા વાંચીને. નંબર 3, ગત્વા જઈને. નંબર 4, સ્થિત્વા ઊભા રહીને. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.